તૈયારીઓ થઈ ચૂકી છે, રણશીંગું ફૂંકાઈ ગયું છે અને એ રણ મેદાન તારી રાહ જોઈને ઊભું છે. આ મહાસંગ્રામ છે. આ એ જ સમય છે જે તને ઝીરોમાંથી હીરો બનાવશે. ને આ સમયને બાનમાં લેતા તને આવડી ગયું ને, તો આ દુનિયા એક દિવસ તારી ગાથા આખા ગામને સંભળાવશે. એડી ચોટીનું તારે જોર લગાવી દેવાનું છે. હવે જીત સિવાય કંઈ જ ન ખપે એ મન બનાવી લેવાનું છે. આમ તો આ યુદ્ધ, આ સ્પર્ધા બીજા હજારો લાખો સાથે તો છે જ, પણ સૌથી મહત્વપૂર્ણ યુદ્ધ તારું તારી સાથેનું છે. આ પરીક્ષા છે તારી જાત પરના તારા વિશ્વાસની. આ પરીક્ષા છે તારા માટે તારા પરિવારે લીધેલા એક એક શ્વાસની. આ પરીક્ષા છે તારા પોતાના પ્રકાશની. અને આમાં સફળ થવું જ પડશે. ને સફળતા મળ્યા પછી વાહવાહી થશે તારા આત્મવિશ્વાસની. બધે જ ચર્ચાશે વાતો તારા પ્રવાસની. ને તારી વાર્તા બની જશે પ્રેરણા બીજાના પ્રયાસની. માટે તારે જરૂર છે તૈયારી ખાસની, આત્મવિશ્વાસની, જોર લગાવીને કરેલા પ્રયાસની, જોર લગાવીને કરેલા પ્રયાસની.